માં જગદંબા, માં અંબાજીના દર્શનાર્થે ભાવિક ભક્તો પદયાત્રા દ્વારા આ વિસ્તાર અને જુદા જુદા જિલ્લાઓમાંથી પદયાત્રીઓ અહીંથી જતા હોય છે, ત્યારે પદયાત્રીઓને એમને થોડો વિસામો મળે એના માટે મારા દીકરા રણજીતસિંહ, બીજા કિરણસિંહ અને ભાઈ પ્રવીણસિંહ ઉર્ફે વાઘો, વાઘ જેવું કામ છે એમનું, અને એમની ટીમ એ બધાએ ભેગા મળીને આ વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ વિસામો ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારે આજના પવિત્ર પ્રસંગે આ તાલુકાના અમારા ઘણા બધા પદાધિકારીઓ, જેમ કે યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ પટેલ, અમારા તાલુકા સંગઠનના પ્રમુખ આદરણીય મહિપાલસિંહજી, આ વિસ્તારના આજુબાજુના સૌ સરપંચશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ વિસામાનો જે ખુલ્લો મૂકવામાં આવ્યો છે એમ આવ્યો છે ત્યારે સૌ ઉપસ્થિત રહ્યા. એ સૌનો પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે ભાવિક ભક્તો અંબાજી પદયાત્રા દ્વારા જઈ રહ્યા છે ત્યારે ફરીથી એ તમામને અહીંયા થોડો વિસામો મળે અને એમની આ પદયાત્રા સુખદ રીતે પૂરી થાય અને મા અંબા જે મા શક્તિ દેવી એમની મનોકામના પૂરી કરે એવી અભ્યર્થના સહ મારી વાત પૂરી કરું છું.